KAPADVANJ બાલાસિનોર પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના રોજમદારોને સમાન કામ સમાન વેતન મુજબ છઠ્ઠું અને સાતમું પગાર પંચ તેમજ અન્ય લાભ ના મળતા આંદોલન કરવાની ચીમકી આપી છે. મળતી માહિતી અનુસાર ખેડા જિલ્લાના KAPADVANJ અને બાલાસિનોર પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની જૂથ યોજનાઓ ઉપર છેલ્લા કેટલાય વર્ષોથી રોજમદારો નજીવા વેતનથી ફરજ બજાવી રહ્યા છે, જેઓને અગાઉ પાંચમું પગાર પંચ આપવામાં આવ્યું હતું, પરંતુ તારીખ સત્તરમી ઓક્ટોબર ઓગણીસો અઠ્યાસીના જીઆર મુજબ જે ચુકાદા આવેલ છે તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે રોજમદારોને તમામ લાભો જેવા કે પચાસ ટકા ડીએ, છઠ્ઠું અને સાતમું પગાર પંચ તેમજ અન્ય લાભો આપવા જે અંગેનો પરિપત્ર પણ થઈ ગયેલ છે, પણ તેનો અમલ આજ દિન સુધી કરવામાં આવેલ નથી. વિશેષમાં કેસ નંબર નવસો ચોપનમાં જે રોજમદારો સામેલ હતા અને જે ચુકાદો આવ્યો તેમાંથી ફક્ત ચોપન રોજમદારોને જ લાભ આપવામાં આવેલ છે અને બીજા રોજમદારોને આજ દિન સુધી લાભથી વંચિત રાખવામાં આવેલ છે. કેટલાય રોજમદારો તો નિવૃત્ત પણ થઈ ગયા છે અને કેટલાક તો અવસાન પામી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી લાભ ના મળતા રોજમદારો એ ચીમકી ઉચ્ચારી છે કે આ અંગે સરકાર વહેલામાં વહેલી તકે યોગ્ય નિર્ણય નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, જે અંગે મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રી સહિતને લેખિત રજૂઆત કરી છે.
મારું નામ પટેલ ગોવિંદભાઈ જેઠાભાઈ, કાવઠ હેડવર્ક ઉપર હું ફરજ બજાવું છું.
કેટલા વર્ષથી ફરજ બજાવો છો?
લગભગ બાવીસ ત્રેવીસ વર્ષથી.
આપનો પ્રશ્ન શું છે?
આ મારો પ્રશ્ન એ છે સાહેબ કે અમારે જે પાંચમા પગાર પંચનું પચાસ ટકા ડીએ મળ્યું હતું, બીજું બાકી છે અને છઠ્ઠું ને સાતમું પગાર પંચ હજુ મળ્યું નથી.
આ અંગે કોઈ સરકારને રજૂઆત કરી?
આ અંગે યુનિયનવાળાને રજૂઆત કરેલી, યુનિયનવાળાએ સરકારમાં વારંવાર રજૂઆત કરી, પરંતુ સરકાર હજુ કશું સાંભળતી નથી.
આ અંગે તમને ન્યાય નહીં મળે તો શું કરશો?
તો પછી અમે ગોધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
મારું નામ કાનાભાઈ પૂનમભાઈ ઝાલા, કાવઠ પાણી પુરવઠામાં નોકરી કરું છું, લસુંદરા જૂથ યોજના.
જી, તમારો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ જ છે કે સાહેબ, આજ સુધી અમે જે મહેનત કરી અને અમને સરકારમાં જે અમને ઓર્ડર મળ્યા પછી પાંચમું પગાર પંચ મળ્યું, પણ છઠ્ઠું અને સાતમું એરિયસના ડીએ મળ્યું નથી. અને અત્યારે સાહેબ અમારો લગભગ પચાસથી ઉપરની ઉંમર થઈ ગઈ છે, હા, અને અમને અમારા છોકરાને પણ અમે કશું લાવી શકતા નથી.
આ અંગે કોઈ ઉપર રજૂઆત કરેલી?
રજૂઆત કરેલી સાહેબ, બીએમએસ ખરું ને જે એમાં યુનિયનમાં અમે જોઈન્ટ થયા હતા અને એમણે પણ રજૂઆત કરેલી.
આ અંગે તમને ન્યાય નહીં મળે તો શું કરશો?
નાઈ નહીં મળે તો અમે ગોધી ચીધે આંદોલન કરીશું.
I myself Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.